સુરત મહાનગરપાલિકામાં શાસકો મનમાની કરતા હોવાના આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની કતારગામ ખાતે આવેલી જગ્યા સ્થાયી સમિતિ દ્વારા આરએસએસને ફાળવી દેવાઈ હોવાના આક્ષેપ માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ કરી આપને પણ આરએસએસની બી ટીમ ગણાવી હતી.
સુરત મહાનગરપાલિકાના શાસકો સામે હાલ કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરાઈ રહ્યા છે. સુરત મનપાની સ્થાયી સમિતિ અધ્યક્ષ સામે કોંગ્રેસના માજી કોર્પોરેટર અને કોંગ્રેસી નેતા અસલમ સાયકલવાલે આક્ષેપો કર્યા હતા, જેમાં જણાવ્યું હતું કે સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને કતારગામ ઝોનમાં આવેલા કતારગામ પારસ પમ્પિંગ સ્ટેશનની જગ્યાને ઝોન અને ડ્રેનેજ વિભાગને અંધારામાં રાખી બાળકો માટે દેશભક્તિ અને સેવાના સંસ્કાર પ્રશિક્ષણ આપવામાં આવશે તેના નામે આરએસએસને ફાળવી દીધી છે. સર્વાનુમતે ઠરાવ પસાર કરાયો હોય, જેને લઈને આમ આદમી પાર્ટીને પણ અસલમ સાયકલવાલાએ આરએસએસની બી ટીમ ગણાવી હતી.
આખો મુદ્દો એ છે કે સુરત મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ પરેશ પટેલ, જે પ્રદેશ અધ્યક્ષ ભાવના ખાસ અંગત વિશ્વાસુ વ્યક્તિ કહેવાય છે, પીએ કહેવાય છે, અને એમના આદેશથી અને એમના માર્ગદર્શનથી એ કોઈપણ કામગીરી કરી રહ્યા છે. ગઈ આઠ નવ બે હજાર બાવીસના રોજ સ્થાયી સમિતિની સભા મળી હતી, એમાં વધારાના કામની અંદર એક એમને ઠરાવ મંજૂર કર્યો. ઠરાવ નંબર છે તેર સત્યાસી, જે ઠરાવ મુજબ કતારગામ ઝોનની અંદર ડ્રેનેજ વિભાગનું પમ્પિંગ સ્ટેશન છે, પારસ પમ્પિંગ સ્ટેશન, એ પમ્પિંગ સ્ટેશનની જગ્યા છ મહિના માટે આરએસએસને, સુરતના જે આરએસએસ છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એને એને વિનામૂલ્યે આ ફાળવી દીધી છે. અને એમાં એવું લખ્યું છે કે ભાઈ બાળકોને દેશભક્તિ અને સેવાના પાઠ શીખવવામાં આવશે. ખરેખર એ પમ્પિંગ સ્ટેશન એ વર્જિત વિસ્તાર હોય છે. એમાં ગુજરાત સરકારના ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરના ધારાધોરણ મુજબ ચલાવવું પડે છે. સામાન્ય લોકોને એ વિસ્તારમાં વર્જિત વિસ્તાર તરીકે હોય છે. તેમ છતાં આવા વિસ્તારમાં કોઈપણ પ્રકારના વિભાગને વિશ્વાસમાં લીધા વગર કે તલ સ્તરથી તપાસ કર્યા વગર કે એના શું ધારાધોરણ છે જાણ્યા વગર પોતાના બાપની ખાનગી પેઢી રીતે પરેશ પટેલે જે મનસ્વી રીતે ઠરાવ કરીને આપ્યો છે એ યોગ્ય નથી. અને આ પાર્ટી જે ભારતીય જનતા પાર્ટીની જ બી ટીમ છે અને જે એની માતૃ સંસ્થા આરએસએસનું આવી રીતે ગયા વર્ષથી જે ફાળવણી કરી છે એની સામે પણ એમને કોઈ વાંધો વચકો આજ દિન સુધી લઈ નથી શક્યા. એટલે આ ભાજપ અને આરએસએસ, ભાજપ અને આ બંને એ અને બી ટીમ ભેગા થઈને સુરત મહાનગરપાલિકાના જે વહીવટી તંત્ર છે એને સાવ તળિયે લાવવાના જે પ્રયાસો કર્યા છે એ યોગ્ય નથી. સુરત મહાનગરપાલિકા એ પ્રજાની તિજોરી અને પ્રજાના પરસેવાથી ચાલનારી સંસ્થા છે. કોઈ રાષ્ટ્રીય સેવક સેવક સંઘ કે આ પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીની ખાનગી પેઢી નથી, એટલું ધ્યાને રાખવું જોઈએ.
સુરત શહેર કોંગ્રેસના નેતા અને માજી કોર્પોરેટર દ્વારા સ્થાયી સમિતિ અધ્યક્ષ સાથે શાસકો અને વિપક્ષ આપ સામે આકરા પ્રહારો કરી બંધ બારણે આરએસએસ માટે ઠરાવ પ્રસાર કરાયો હોવાનો આક્ષેપ કરાયો છે. ત્યારે આ મામલે શાસકો અને ખાસ કરીને સ્થાયી અધ્યક્ષ પરેશ પટેલ અને વિપક્ષ આપ શું નિવેદન આપે છે તે જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.